નમસ્કાર દર્શક મિત્રો, આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં આવેલ ચકડોળ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નવરાત્રિ મહોત્સવ યોજાશે. જાણવા મળ્યા મુજબ છેલ્લા 2 વર્ષથી વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા ચકડોળ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નવરાત્રિ મહોત્સવ યોજવામાં આવતો હતો, પરંતુ ચકડોળ ગ્રાઉન્ડના ભાડાને લઈ છેલ્લા ઘણા દિવસોથી વિખવાદ ચાલી રહ્યો હતો, જેના કારણે ખંભાત નગરપાલિકા દ્વારા ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નવરાત્રિ મહોત્સવ યોજવા માટે 3 વ્યક્તિઓએ ટેન્ડર ભર્યા હતા. ગત રોજ ચીફ ઓફિસર શ્રી ખંભાત તેમજ ખંભાત નગરપાલિકા પ્રમુખ, એક્ઝિક્યુટિવ ચેરમેન સહિત ટેન્ડર ભરનાર વ્યક્તિઓની હાજરીમાં ટેન્ડર ખોલવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ રૂપિયા 15,000ની રકમ વિશ્વેશ્વરા ગ્રુપના રાહુલ ભટ્ટ દ્વારા ભરાતા તેઓને નવરાત્રિ મહોત્સવ માટે ચકડોળ ગ્રાઉન્ડ ભાડા પેટે આપવામાં આવ્યું હતું, જેની જાણ નવરાત્રિ મહોત્સવ રમતા ખેલૈયાઓ તેમજ નગરજનોને થતાં ફરી એકવાર ખંભાત શહેરમાં ભવ્ય ઉમંગ અને ઉલ્લાસ સાથે રાહુલ ભટ્ટની આયોજનમાં નવરાત્રિ મહોત્સવ યોજાશે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત. નવરાત્રિ મહોત્સવ ચકડોળ ગ્રાઉન્ડ છેલ્લા ઘણા દિવસોથી વિવાદમાં હતો, ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો આજ રોજ ટેન્ડર પ્રક્રિયા હાથ જે ધરવામાં આવી હતી, તો કોનું ટેન્ડર, કેટલા વ્યક્તિઓએ ટેન્ડર ભર્યું હતું અને કોનું ટેન્ડર આજ રોજ પાસ થયું છે અને કેટલા રૂપિયામાં પાસ કરવામાં આવ્યું છે?
ખંભાત નગરપાલિકાના ચકડોળ ગ્રાઉન્ડની ચાલુ વર્ષે નવરાત્રિ મહોત્સવ માટે આજરોજ હરાજીથી ઓપન ઓફર મંગાઈ અને હરાજી કરવામાં આવેલી હતી. એમાં 3 અરજદારોએ ગ્રાઉન્ડની માંગણી કરેલ હતી. એમાં એક શ્રી રાહુલભાઈ ભટ્ટને 15,000 રૂપિયાની સૌથી વધારે ઓફર કરેલ હોવાથી કારોબારી ચેરમેનશ્રી અને પ્રમુખશ્રીની રૂબરૂ એ ટેન્ડર ખોલી અને એમની સંમતિ મુજબ એમને મંજૂર કરવામાં આવેલ છે.
ટેન્ડર પ્રક્રિયા દરમિયાન પ્રમુખશ્રી, એક્ઝિક્યુટિવ ચેરમેનશ્રી તેમજ સભ્યશ્રીઓ હાજર હતા અને તેઓની સંમતિ ખરી સાહેબ? આ ટેન્ડર
એમણે ચેરમેનશ્રીના કારોબારી સમિતિના ચેરમેનશ્રી અને પ્રમુખશ્રીએ તો એમાં કમ્પેરેટિવ અને રોજકામમાં સહી કરીને લેખિત સંમતિ આપેલ છે.
ભવ્ય નવરાત્રિનું આયોજન કરું છું, એકદમ નિઃશુલ્ક, કોઈ એન્ટ્રી નહીં, એન્ટ્રી ફીસ નહીં કે રમવાની ફીસ નહીં કે જોવાની ફીસ નહીં, તદ્દન નિઃશુલ્ક ભાવે કરું છું. અને લગભગ 10 દિવસ પહેલાં અમને ખંભાત નગરપાલિકાએ એનઓસી આપી હતી. ત્યારબાદ અમુક કંઈક કારણોસર કંઈક વિરોધ થયો, તેમાં અમારી એનઓસી કેન્સલ કરવામાં આવી. ત્યારબાદ એમણે ઓપન હરાજીની બી જાહેરાત કરી અને ઓપન જાહેરાતમાં મેં ભાગ લીધો હતો આજે. અને આજે છેલ્લી તારીખ બી હતી અને માતાજી કહેવાય છે ને કે માતાજીને ખરેખર આવવાનું જ છે, તો એ કોઈ બી સંજોગોમાં આવી જાય. પછી એમાં ગમે તો ભૂકંપ આવે કે ભાઈ વાવાઝોડું આવે કે કોઈ બી તકલીફ આવે, પણ એમને આવવાનું છે તો એ આવીને જ રહે છે. એવી રીતના આજે ખંભાતના ખેલૈયાઓ તથા ખંભાતની જનતાના આશીર્વાદ અને કૃપાથી આજે માતાજીની જીત થઈ છે અને 3 ઓક્ટોબર 2024ના રોજ ખંભાતમાં પહેલું નોરતું છે, તો મા જગતની જનની મા અંબા જરૂર જરૂરથી પધારી રહ્યા છે. તો હું આપના માધ્યમથી એક જ વસ્તુ કહેવા માગીશ ખંભાતની પબ્લિકને કે આ 10 દિવસ દરમિયાન આપણે શાંતિથી આપણો પર્વ ઉજવીએ, કારણ કે નવરાત્રિ એ આપણા હિન્દુની સંસ્કૃતિ છે, પરંપરા છે. હવે હું એવું માનું છું કે આ તહેવારમાં કોઈ વિરોધ થવો જ ના જોઈએ, પણ હવે અમુક વ્યક્તિગતના લીધે કે અમુક જે બી હોય, આપણે એની પર હવે જૂની કોઈ વાત કરવી નથી. બટ આપના માધ્યમથી એટલું જ કહેવા માગીશ કે આ 10 દિવસ દરમિયાન આપણે સૌ મળીને નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરીએ અને જોડે જોડે મળીને ભેગા થઈને આગળ વધીએ.
પાલિકાનો આભાર.
પ્લસ કે હું વધુમાં એ કહેવા માગીશ કે ખંભાત નગરપાલિકાએ ખૂબ મને સપોર્ટ કર્યો છે. પ્રમુખશ્રી, ચીફ ઓફિસર સાહેબ, ચેરમેનશ્રી અને તમામ સભ્યોએ ખૂબ મોટો સપોર્ટ કરી અને આજે ફાઇનલી મને ગ્રાઉન્ડ સોંપી દેવામાં આવ્યું છે અને લગભગ કામ ચાલુ બી થઈ ગયું છે અને રાત દિવસ કામ, આપણી જો ઘણો સમય બી ઘણો ઓછો છે, પણ રાત દિવસ કામ ચાલુ કરીને કોઈને કોઈ નિરાશ નહીં થાય, કોઈ દુઃખી નહીં થાય. જેવી રીતના આપણે 2 વર્ષથી નવરાત્રિ ઉજવતા આવ્યા છે, આ વર્ષે બી ફરી ઉજવીશું. જય માતાજી, જય મા મેલડી.